કેમ છો મિત્રો? મજામાં ને મજા? તો ફરીથી મારા પાંગા વિડીયો તમારું સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજા જશો. તો તમે કહેતા હો કે અટાણામાં વિડીયો ચાલુ કર્યો, પણ આ કાં લુગડા આ રીતના છે આ નિહેરના. તો મિત્રો, અત્યારે હું ભણીને આવ્યો છું ને હવે નાહવા જવાનું છે. પાણી ગરમ મેલ્યું છે, તો પાણી ગરમ થાય પછી આપણે મસ્ત મજાનું નાહવા જવાનું છે. જો, સનસેટ થાય છે મસ્ત, બરોબર. એટલે અટાણે નિહેરીથી ભણીને આવ્યો એટલે આ લુગડા છે. હમણાં થોડીક વારમાં નાહી ધોઈને બદલાવ લઈ મસ્ત મજાને નવા. અને આપણી માંડવી જો કેટલી મસ્ત છે. હા, મેં વાવી છે એ હું તમને બતાવીશ. રાઈટ થઈ જાય એટલે મને એમ છે ક્વોલિટી આપણી ફાટી જાય. તો કંઈ નહીં, જે રીતનું બને એ રીતનું શૂટ કરું હું. અને આજના વિડીયોમાં આપણે શેડ્યુલ કરવાનું હતું. તો જો, અટાણે ને ભીહું દોવે છે, બરોબર. અને છે ને પછી બધું દૂધ આમાં નાખીએ અને દીના ઉઠે પછી બધું એ દાણ બાણ કરે ને એ ટાઈપનું કરે. પછી વળી આ બધું દૂધ હે ને કેનિયમ નાખીને કેનિયમમાંથી પછી જ્યાં દૂધ ખાય ખાઈને પછી જાય સીધું દૂધ ભરવા. દૂધ ભરીને આવીને પછી થોડીક વાર મોબાઈલ બાયણે બેસીને જોઉં, પછી હુવા ટાણે થોડોક મોબાઈલ લઈને પછી સુઈ જાય. એ રીતના બધું આપણો શેડ્યુલ થાય, બરોબર. બાકી તો જે જે થતું જાય એ હું બધું અહીંયા તમને કેપ્ચર કરતો જાય. હાલો, ફટાફટ મીંદડીને બસા દેખા, મીંદડીને બસા કહું, કંઈક જોરદાર વસ્તુ દેખાડું. હાલો, 3, 2, 1, ગો. વાહ, આ જો મીંદડીને બસા બોલે, સાંભળો જો, એને મસ્તીના બે બે એ જીવે છે. મને એમ થયું મિત્રો, પડ્યું હતું ને એવી રીતે મને એમ થયું કે મરી ગયું છે. લિટરલીમાં મારા હાથ હાથર થઈ ગયો. અને હે ને પાંચ બસા હતા ને આમાંથી હે ને થોડાક બસામાં ઉપર મીંદડી મૂકી ગઈ. મીંદડી હે લગભગ મરી ગઈ છે. 2 દીથી આવી નથી. બે દીથી આને હસવી છે. એક આજ બીજો દિવસ છે, એક કાલનો દીથી તો હસવી છે નહીં. હા, કાલ કે આજ ખબર નથી. ના, આજથી હસવી છે. હવે આ જીવે ને તો સારું, કેમ કે એની માં લગભગ મરી ગઈ છે, કેમ કે કયું નહીં નથી આવી. હા, કયું નહીં નથી આવી. કાલના દીની મીંદડી નથી આવી. છેલ્લી વાર અમે મળી હતી ને અમારી પારેલી મીંદડી હતી, એટલે બહુ દુઃખ થાય છે મને.
પણ આવો મસ્ત મસ્ત મીંદડાને મૂકીને વહી ગઈ. એમાં હવે એ પરિસ્થિતિ શું થયું હોય, હું ના હોય, મને કંઈ ખબર નથી હોય આમાં. અને હાલો, હવે પછી છે ને મળ્યા સીધા. હવે ટાઈમ ખોટી નથી કરવો, કેમ કે તમને કંઈ દેખાવું નહીં હોય. ખાલી આ દેખાડવું હતું, થોડીક પરિસ્થિતિ હતી એના ઘરે, એટલે એ દેખાડવું હતી. બાય બાય. એટલે બ્લોગ મૂકીને નહીં જતા, હજી બ્લોગ બાકી. Bye bye. તો મિત્રો, અત્યારે જે ઓલો મીંદડીનો કેસ હાલતો હતો ને આપણે, એમાં શું થયું ખબર? ઓલી જે મીંદડી આવી હમણાં કલાક બે કલાક હું અહીં જતો હતો ને મોબાઈલ, તે મીંદડી આવી, તે લઈ ગઈ બસ. બરોબર, એક બસું લઈ ગઈ. એક કયું હજી કલાક થઈ ગઈ હશે, હજી બીજું બસું લેવા નથી આવી. હવે નહીં હું કારણ છે, મરવા ઉપર છે બસું, કયું નહીં, પી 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 કર. હાલો, હું તમને હે લાઈવ દેખાડું. જો મિત્રો, અહીંયા મેં તો થોડીક વાર બાણે લઈ ગયું, સીધું ધોળ છે. બિચારાને બાણે નીકળવું હે, પાનેરા કઢાઈ નહીં. અહીં ગોખા એટલા છે ને, આમાં કરી જાય ને તો ત્યાંથી કાઢવું હોય એમાં પડી જાય. એટલે વિશાલ જો અહીંથી નીકળવાની ટ્રાય કરે, નીકળી ગયું, નીકળી ગયું. બિચારાને બહુ દુઃખ છે અને મા મરી ગઈ. અત્યારે અમને ખુદને બહુ દુઃખ થાય છે કાયદેસર. જોતા બસાને માં એકલી મૂકી ગઈ. શું કરવું હવે આને? હાંસવાની ફૂલ ટ્રાય છે, જો રહી જાય તો પછી ઓય પડી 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 તો ક્યાં જવું? અહીંયા કરી જાય તો વાંધો હે. હાલો, આની કંઈક જગ્યા કરવી છે, અહીંથી નીકળી જાય છે. હાલો, એની જગ્યા કરીને મારું પાણી ગરમ થાય છે. જોઈએ, બરોબર, સામે પાણી ગરમ થાય અને જગ્યા કરું, પછી નાવા જાય પછી. મિત્રો, અત્યારે છે ને આપણે એક જુગાડ તો લગાડ્યો હે. અહીં બસ મેલ દીધું, હા તું અહીં ગયો આમ, અને એ ડબ્બો મેલ દીધો. ક્યાં ગયો મિત્રો? એનું નાખો. એ રહ્યું, એ રહ્યું. કઈ નથી, કઈ નથી. આ રહ્યું પૂંછડી. બહાર નીકળ. આ કાઢવાની ટ્રાય કરે છે.
નીકળી ના કાઢી હવે એને. અને હવે હું ફટાફટ આનું સેટિંગ થઈ ગયું, નાવા જવું છે. પાણી ગરમ થાય જ છે. નાઈ ના હું પછી વીડિયો બનાવું છું. મસ્ત મજાના આપણે નાહી ધોઈને આવી ગયા છીએ. લુગડા પહેરી લીધા. હા હા હા, આજની વીડિયો કંઈ દેખાડું નહીં, ટાઈમ થઈ ગયો, રાત થઈ ગઈ. હવે તો હું દેખાડું તમને અહીંથી? તો અહીંયા જો આપણે શંખ મોટા કરી લાઈટ ઓન્સ અને અહીંયા આપણે શંખ મોટા કરી છે. હા, સા. અને મિત્રો, આજના વીડિયો કંઈ દેખાડી જ નહીં કહું. શંખ મોટો કરીને બધું છે. હા, પૈસા આપણે અગર બહુ છે, કોઈ જોતા હોય કરજો, મૂંઝાતા નહીં તમને. પૈસા તો બહુ છે આપણે પાસે, બરાબર. અને હે ને, આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરતા જજો. મને તમને વીડિયો હોય. અને આ ઓલું જે બસ ઓલું એ લઈ ગઈ છે અટાણ સેટ. અને હું વાળો વાળો. આજની વીડિયો એટલે જ. મળીએ તમને આગલી વિડીયોમાં. અને ચેનલ ઉપર આવ્યા હું તો જય શ્રી રામને કમેન્ટ કરવાનું, સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા જ નવા વિડીયોમાં.